જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે વાગવામાં સાતના પિસ્તાલીસ થઈ, આપણો વ્લોગ ચાલુ કરી દીધો. ગાઈસ, આ બાજુ આદુ ઘસો મમ્મી અને ચા મૂકો. ગાઈસ, આ બાજુ હાલ જાગ્યો તો અને જો વ્લોગ ચાલુ કર્યો એવો હુઈ ગયો, બરોબર. જો હાચુકલો ઊંઘ્યો કે ફોન લેવા માટે ઉઠ્યો? તમને નહીં ગયો. એક દાડો જઈને એક દાડો નહીં જતો, તમે એવું
બપોર નહીં બકા.
હમ અને કાલ વહેલી હતી,
અગિયાર વાગે, અગિયાર અગિયારમાં વાળા પેપર અગિયાર વાગે અમારે જાન ને બે વાગે પહાડ.
હજુ પેપર પટ્યો નહીં?
એટલે અમારે તો પતી ગયો.
હમ તો તાન ન્યા હવે બાર વાગે જવાનું કહો.
અગિયારમાં અગિયાર વાગે જાન ને બાર વાગે પાવ હાથ લઈ લે.
જો ગાઈસ, આજે ઊંઘણ જ છો અમારા ઘરમાં, ત્યાં ના જવાનું ને એટલે હુઈ રહ્યા. જો આ બધું ચા ગાઈસ, બહારનું લોકેશન બધું તો મસ્ત થઈ ગયું છે. ગાઈસ, આ બાજુ પોણી છે આપણા ગરમ ગરમ ના, બધું તો જોરદાર. તો ચા બા પી ગઈ પહેલાં અને ઉઠી ગયો ફાઇનલી. શેર ફોન જોવા.
ફોન જો. હા.
તો ગાઈસ, અત્યારે દસ વાગી ગયા છે અને આજ તો ઘણા દિવસ પછી શૈલેષ જોવા મળ્યો વિડીયો, ખાસ કરીને નહીં મળતો. ચા, હા, જો ચા લઈને આવ્યો, ચા લેવા જતો ને અંગાત હતો એટલે પછી બાઇકમાં બેસી જાય.
ભાઈ બાઈક લઈને લીધું બાઈક.
કોઈ અમારા ભાઈને કોઈ એવું હોય નહીં એટલે પછી બેસી જાય. અને ચા બતાવો જો.
મારા હમણાં થઈ ગયા તમે.
ના ના, એવું કોઈ નતું, એટલે એને એને મોડા જાય, વહેલા જાય, બાઇકમાં આવે એટલે પછી આપણે કોઈ કહેવાય ના. અને અત્યારે પુલના નેતાથી હવે જઈએ ડાયરેક્ટ દુકાને, ચા બા પી લઈએ અને ફોન ચાલુ કરીએ. તો ગાઈસ, ઘણા દિવસ પછી અમારા કનુજી વિડીયોમાં આવ્યા તે કોઈ કે કે
લે ગોગરો બેહી ગયો હું બોલું યાર.
ગાઈસ, ગોગડો બી આવી ગયો ને ચા વેકવા દરરોજ આવી છે. શું કેવું,
મેળામાં વારોના મેળામાં નતા ગયા.
વરોણા મેળામાં જતા ને તે પછી કનુજી ગોગરો બી આવી ગયો હતો. હમણાં વીડિયો નતો લેતા, હું કહું લેવા દે ભાઈ પોણી ને બોણી, હા પોણીને બદલાય એટલે ચા તો દરરોજ લેવા આવીએ, પણ ખાસ કરીને દરરોજ ના મજા આવે લેવાની વીડિયો.
પાણી બાણી બદલો ને પાણી.
એટલે પછી ચા બનાવી અને વેકી જુઓ. હે ચા લ્યો ગાઈસ, ચા જુઓ. ચામાં ભાઈ ચાહકો વધારે નહીં, આમ મારું મારું કરી દે ચા ના હોય તો.
ના ના તો રશિયા બની ગયા રશિયા ના ના.
ગાઈસ, ચા ના હોય ને તો આમ તોડી નાખે એવું કરી મારું મારું કરી. એક દાડો ના આવી ને તો આવી. શું કેવું, ફોને ફોન આવી કનુજી કદી ઘેર જ નહીં રહેતા, કોક જ ટાઈમ રહી.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગવામાં સો ને પિસ્તાલીસ થઈ અને આપણે ઘેરના રસ્તા આવી ગયા નોકરી સુધી. અને જો ગાઈસ, અત્યારે તો નેર જાય છે, જો પોણી નેરમાં ને બહુ જાય છે. અને ઠંડીનું હોય ને એટલે પછી શિયાળામાં તો નેર ચાલે ને એટલે ક્યારેક પૂરા વધારે ઠંડી હોય, એટલે અત્યારે તો બહુ ઠંડી તમને એવું લાગતું છે કે નહીં હોય, પણ બહુ ઠંડી હોય. અને જો ખાલી આ બાજુ લોકેશન એક નંબર, બધું કેસરી કેસરી વાતાવરણ થઈ ગયું. તો ગાઈસ, ઘેર જઈને પછી કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, ફાઇનલી આપણો જો ઘેર આવી ગયા છીએ ખાસું રેડી, દરરોજ તૈયારી ને જઈએ. અને આ બાજુ ગાઈસ આપણે નાગેશ શું કરી મેગી બનાવો ગાઈસ. જો ઘણા દિવસ પછી આપણે બેની કઈ મારી જ છે
મારી દીકરાની તો બે
એવું. અને ગાઈસ, આ બાજુ જો ખૂબ બનાવી બતાવી દઉં તમને, કઢી બનાવીએ મેથીની અને આમાં મરચો આમાં બાજરીનો રોટલો જશે અંદાજે તો શક નહીં બાજરીનો રોટલો. ગાઈસ, આ બાજુ નાગેશ કઢી નહીં ખાતો એટલે એના માટે મેગી બનાવ્યો હન. તો મસાલો બસાલો નાખો, બસ ખાલી સાદી જેવી જ બનાવો પણ મજા આવે કેવું
ના ખાવી એટલે નીકળી જવાનું બકા.
એવું. તો ગાઈસ, અત્યારે તો ઘરે આવી ગયા છીએ. તો બસ આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.